જોઈએ સમાચાર વિગતવાર તો Amdavadમાં જલારામ મંદિર પાસેના અંડરપાસ આગામી થોડાક દિવસમાં ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારે અંડરપાસ બનાવવાની કામગીરી લગભગ પૂર્ણ થઈ ગઈ છે. ફિનિશિંગની કામગીરી બાદ તેનો અવરજવર માટે ઉપયોગ કરી શકાશે. ત્યારે Amdavad municipal corporation, metro rail તેમજ રેલવે વિભાગ દ્વારા અંડરપાસ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે અંડરપાસ ઉપર એક મેટ્રો સ્ટેશન પણ ઊભું કરવામાં આવ્યું છે. આ અંડરપાસના નિર્માણ માટે સાઠ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ત્યારે અંડરપાસને કારણે આશરે એક લાખ વાહન વાહન ચાલકોને ફાયદો થશે. સાથે જ અંડરપાસ તૈયાર કરવા માટે વૃક્ષો કાપી દેવામાં આવ્યા હતા, જેના લઈને વિવાદ પણ થયો છે. તો અંડરપાસ નિર્માણની ધીમી કામગીરીને લઈને પણ વિવાદ જોવા મળી રહ્યો છે.
શહેરીજનોને એટલે પાલડીથી લો ગાર્ડન અને ખાસ કરીને પંચવટી સુધી જે જવું હશે તો કોઈ પણ જાતનો હવે વાંધો નહીં આવે. હવે જે આ બ્રિજ અંડરપાસ છે તે લગભગ બનીને તૈયાર છે. કહી શકાય કે પાલડીથી જલારામ મંદિર પાસેનો જે અંડરપાસ છે કે જે સીધો જ પંચવટી નીકળે છે તે અંડરપાસ હવે બનીને તૈયાર છે. થોડા જ દિવસોમાં હવે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તો કહી શકાય કે ઘણા લાંબા સમય બાદ આ જે બ્રિજ છે, અંડરપાસ છે તે બનાવવાની કામગીરી જે છે તે ચાલી અને ત્યારબાદ હવે તે બનીને તૈયાર છે. તો થોડા સમયમાં જ તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જેથી કરીને વાહન ચાલકોને અને ખાસ કરીને પાલડીથી પંચવટી જતા જે લોકો છે તેને રાહતનો શ્વાસ અનુભવાશે, કારણ કે ટ્રાફિકની સમસ્યા અને જુદી જુદી રીતે અલગ અલગ જગ્યાએ ફરીને તેમને નહીં જવું પડે, જેથી કરીને તેમને સમય પણ બચી શકશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
Amdavad ખાતે માંડલ